Friends, welcome to Meaning in Gujarati channel. Combination. Combination શબ્દનો અર્થ સંયોજન, મિશ્રણ, એકીકરણ, મેળવણી, તિજોરી ઇત્યાદિનું તાળું ખોલવાની ગૂઢ સંખ્યા, જોડાણ, યોગીકરણ, પરિવૃત્તિ, સંહતિ, એકત્ર થયેલી વ્યક્તિઓ કે વસ્તુઓનું જૂથ થાય છે. Combination શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Reading is taught using a combination of several methods. એટલે કે ઘણી પદ્ધતિઓનું મિશ્રણ કરીને વાંચન શીખવવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Pink is a combination of red and white. અર્થાત ગુલાબી રંગ લાલ અને સફેદ રંગનું સંયોજન છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.